બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને આ ચૂંટણીની સાથે સાથે ગુજરાતમાં એક વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાય તેવી પણ શક્યતાઓ ઊભી થઈ છે, કારણ કે હાલમાં જ જે મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના મુજબ વાઘોડિયાની વિધાનસભા બેઠકથી અપક્ષ તરીકે ચૂંટાયેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તે આગામી સમયમાં રાજીનામું આપે તેવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. સૂત્રો મુજબ જે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તેમણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે મુલાકાત કરી છે અને તેના બાદ આ આખી જે વાત છે તે સામે આવી રહી છે. શું છે સમગ્ર વિગતે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ગુજરાતમાં પક્ષ પલટાની મોસમ પૂર બહારમાં ખીલી છે. ભૂપત ભાયાણી, ચિરાગ પટેલ બાદ હવે અપક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ રાજીનામું આપી શકે તેવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાના વાઘોડિયા બેઠક પરથી અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય પદથી ઉત્તરાયણ બાદ રાજીનામું આપી શકે છે. સાથે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય પદથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ શકે છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં વડોદરાની વાઘોડિયા વિધાનસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈને આવ્યા હતા. નવા નિયમ અનુસાર તેઓ ભાજપમાં ધારાસભ્ય તરીકે જઈ શકે તેમ નથી, આથી તેઓ ગમે તે ઘડીએ ધારાસભ્ય પદથી રાજીનામું આપી શકે છે. સૂત્રો મુજબ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યા બાદ ભાજપમાં સામેલ થઈને ભાજપની ટિકિટ પરથી જ ફરીથી વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી લડવાનો તખતો ગોઠવી દીધો હોય તેવી શક્યતા છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની જે પણ બેઠકો ખાલી પડી હશે તેના પર પેટા ચૂંટણી યોજાઈ શકે છે. આપને જણાવી દઈએ કે ગત મહિને ગુજરાત કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું હતું, જેના થોડા દિવસ બાદ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પણ રાજીનામું આપ્યું હતું અને હવે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ સંભળાઈ રહ્યું છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.